કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. અમારી ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. આજે આપણે ડુંગળીના બજાર ભાવ અને ડુંગળી પર ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ માહિતી આ પહોંચતી રહે. ડુંગળીની બજાર છેલ્લા કેટલાય દિવસથી આ ખેડૂતોને બરબાદ કરી રહી છે, પાયમાલ કરી રહી છે. જ્યારે ડુંગળીના ભાવ આસમાને પહોંચે છે ત્યારે બધાને એક જ કહેવું હોય છે કે ડુંગળીના ઓહો, ડુંગળીના કારણે તો ઘણી બધી મોંઘવારી વધી ગઈ. પરંતુ આ બધા ક્યારેય ડુંગળીની બજાર ભાવ તળિયે ચાલી જાય ત્યારે એ ધ્યાનમાં નથી રહેતો કે ખેડૂતોને આ ડુંગળી રડાવી રહી છે અને પોતાનો ઉત્પાદન ખર્ચ પણ ન નીકળે એવી આ ડુંગળીમાં પરિસ્થિતિ સર્જાણી છે. આવા જ દિવસો ઘણા સમયથી આ બજારમાં ખેડૂતોના ચાલી રહ્યા છે. થોડા દિવસ પહેલાં ઘણા બજાર સારા હતા, અત્યારે ડુંગળીમાં કોઈ લેવાલી નથી અને રાજ્યના APMC માં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં APMC ની અંદર ડુંગળીના વેપારીઓની કોઈ લેવાલી નથી, ડુંગળી પડી રહે છે. APMC માં ડુંગળી ઉગી જાય ત્યાં સુધી કોઈ એનો ધણી નથી, ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. આનું એકમાત્ર કારણ છે સરકારની તાનાશાહી. ડુંગળીની નિકાસ બંધ છે, સરકારી એજન્સી મફતના ભાવે ડુંગળીની ટેકાથી ખરીદી કરી રહી છે. જો મારા દેશના ટ્રક ડ્રાઈવરો હડતાલ કરે અને એનો નિર્ણય સરકાર 2 દિવસમાં આપતી હોય તો મારા ખેડૂત ભાઈઓ તો ઘણા દિવસ ત્યાં ઝઝૂમી રહ્યા છે, તો એના નિર્ણયમાં આટલો બધો વિલંબ શાનો? શું દેશના ખેડૂતો નાગરિક નથી? ખેડૂતને કોઈ જાતનો હક નથી? ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું ડુંગળીના આજના બજાર ભાવ. રાજકોટ 231થી 361 રૂપિયા, મહુવા 100થી 410 રૂપિયા, ભાવનગર 150થી 390 રૂપિયા, ગોંડલ 71થી 421 રૂપિયા, જેતપુર 81થી 401 રૂપિયા, વિસાવદર 125થી 351 રૂપિયા, તળાજા 104થી 425 રૂપિયા, ધોરાજી 75થી 291 રૂપિયા, અમરેલી 260થી 460 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, અમદાવાદ 200થી 440 રૂપિયા, દાહોદ 200થી 500 રૂપિયા, વડોદરા 200થી 500 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 200થી 376 રૂપિયા, ગોંડલ 201થી 321 રૂપિયા. બધા ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ.